હાલો મિલનભાઈની કાકડી ખાવા.
આ ઝીણી રહી ગઈ આ અનપા. ઈ જો આ સા હુંદી હાથી આગી રહી ગઈ.
હા.
ઉગાવો હતો ને, ઝીણો ઉગાવો, તો એ તો આઈ ગયા સુધી હાથી હાલી. આઈ.
ઓલિકા થોડીક નાની વધારે રહી ગઈ જો આમાં.
એટલે આમાં હાથી હાલી ગયું તો માથે ટ ટ ચાલુ જ હતું. એલાડું થઈ ગયું.
સત્યા, મને કાકડી નો જડે એવું બને? ગમે ત્યાંથી ગોટલો જો. હા, પડી જો.
એટલે આ શું કરે તું?
વીડિયો ઉતારવું આપણે યુટ્યુબમાં જ મેકતા.
હવે તો આટલા વેલા પકતા કરવાના હતા, વેલાય પકતા ન.
આમાં વધારે દૂર મારી ગયો.
જો આ કેરાના વેલા કીરા જ પકતા, જો આ. ઓલો આ.
મિલન, કાકડી જ ગોત.
હવે હું એમાં કાકડી હોય.
આ ભાઈની વાડી છે હો, આપણે તો ખાલી એમનામાં આવ્યા. આ ટોપી વાળા ભાઈ એમાં કામ કરે છે.
અરે નો લાય.
હા.
આમાં ઓલી રાપડી આગવી હતી પણ આ ગારો થઈ ગયો.
હે. નારિયેળ પાડવા જાવ બોલ.
રેકોર્ડિંગ ચાલુ છે કોણ?
હમ.
પાછા રેકોર્ડિંગ કરી.
ઈ આ ઈ તે કણકું જોયું ને, કણકું જોયું તું મેં. આમાં હશે ઘણા કણકા હો.
પાણી ચાલુ છો કદ બધે જોયા.
એ ન્યા વાંચલા છે. એ ના લઈને.
ક્યાં ઘેવણીનો વેલો સીડ્યો.
જો
હોય, એમાં રહી ગયા હોય.
રહી ગયા એટલે મોટા છે, કાંઈ નાના નથી કાંઈ.
વાવરું માનું જો કાંઈ કાંઈ ખરખો આવે ને તો હવારે જ મારે.
મોટો જ છે.
મોટા જ છે.
બે રામ રામ વાગે નથી વાગે. જો ન્યાથી ને જ નાખવા માટું એવડો છે.
હા, જો આ બધું આ સ્થળ આ ગારામાં આવી ગયું જો.
આટલા પાછળ છે.
પાછળ ગારામાં આવી ગયું ને.
હજી આ શેઢો એટલો આ વાલના સાહ છે આમાં શેઢામાં, એ લેવાનો છે. ઓલું કરબી રહી ત્યાંથી એટલું એ લેવાનું છે. કઈ તો વિચાર તો કઈ રહી મિલા. આ તો ઊભો ત્યાંથી અહીંથી સાહ લીધો તમે. વાહ પુગાડ્યો. એ આ આમ ત્રણું ત્રણું સિંગલિયા વેલા હતા જો કાકડીના, હા ઓલા ગલકાના. આ તો નીંદાઈ ગયું હોત તો કેવું આમ લાંબુ થઈ ગયું.
હા, ઉપલા ઉપલા પારિયામાં જ નાના ઓલા હોય ગયા. અહીંયા ઉતરતી તો અહીંયા.